નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાનમાં જે અત્યારે ₹2000ના હપ્તા જમા થાય એ તમને મળતા છે કે નહીં એ કેવી રીતે જાણવું એ આપણે આ વિડીયોમાં જોવાનું છે, અને કયા ખાતામાં જમા થાય અને એ જોવા માટેની કેવી પ્રોસેસ છે એના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું કે એ તમે જાતે પણ જોઈ શકો. તો આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર જઈશું અને કેવી રીતે તમારે આગળ પ્રોસેસ કરવાની કે કેવી રીતે તમારો હપ્તો, એટલે કે તમે બેનિફિશિયરીમાં છો કે નહીં એ તમારે ચેક કરવો હોય તો કેવી રીતે ચેક કરવાનું એ તમારે અહીં આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈએ. તો મિત્રો, આપણે હવે કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવી ગયા. તો તમારે સાથે શું રાખવાનું છે તે વસ્તુ જોઈએ. પહેલાં તો એક તો તમારે આધાર કાર્ડમાં જે ફોન નંબર જોડેલો હોય તે ફોન સાથે રાખવાનો હોય, આધાર કાર્ડ રાખવાનો હોય સાથે, અને બીજું કે રજિસ્ટ્રેશન નંબર. હવે રજિસ્ટ્રેશન નંબર આપણે કેવી રીતે મેળવવાનો એ પણ આપણે આગળ જોઈશું. હવે સૌથી પહેલાં આપણે એક જે વસ્તુ જોઈએ કે કઈ વેબસાઇટ છે તેના માટે જવાનું છે. પીએમ કિસાનની વેબસાઇટ છે, તેના પર આપણે જઈએ. હવે મારે જે નામ શોધવાનું છે દર્શનાબેન એમ કરીને છે, તો તેમનું નામ શોધવાનું છે કે તેમનું નામ બેનિફિશિયરી લિસ્ટમાં છે કે નહીં તે આપણે જોઈએ. તો પીએમ કિસાનની વેબસાઇટ પર જઈએ. તમે ગૂગલ પર કે એવું સર્ચ એન્જિનમાં પીએમ કિસાન ડાયરેક્ટ લખશો તો પણ ડાયરેક્ટ એની જે વેબસાઇટની લિંક ઓપન થશે. અહીં છે pmkisan.gov.in. બીજી કોઈ વેબસાઇટ પર જવાનું નથી, આ ગવર્મેન્ટની જે વેબસાઇટ હોય એ જ વેબસાઇટ પર જવાનું છે. અહીં જઈએ પીએમ કિસાન સન્માન નિધિ, એના પર ક્લિક કરતાની સાથે જ આ ટાઈપનું હોમ પેજ ખુલશે. અહીં તમને આ રીતનું દેખાતું હશે, eKYC, new farmer registration એવું બધું હશે. અહીં આ બેનિફિશિયરી લિસ્ટ છે, એમાં જોવાનું છે, એટલે એમાં તમારું નામ શોધવાનું છે કે તમને પૈસા મળતા છે કે નહીં એ અહીં લિસ્ટમાં હશે. ઘણા ઘણા લોકો એવું કહેવા કરતા હોય કે તમારું ફોર્મ તો ભરેલું છે પરંતુ અમને પૈસા મળતા નથી. હવે એ લોકોએ ખાસ કરીને ચેક કરી લેવાનું કે તમારું બેનિફિશિયરી લિસ્ટમાં છે કે નામ, જો નામ હોય તો તમને પૈસા મળતા જ હશે. આપણે બેનિફિશિયરી લિસ્ટ પર ક્લિક કરીએ. ક્લિક કરતાની સાથે જ આ રીતે આવશે. બેનિફિશિયરી લિસ્ટ માટેનું સ્ટેટ સિલેક્ટ કરવાનું, ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને વિલેજ. વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે. અહીં જોઈએ સ્ટેટ, આપણે સ્ટેટ કરી નાખીએ તો અહીં મારે ગુજરાતમાં જ છે, ગુજરાતનું સિલેક્ટ કરીએ. અને આવશે ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ કરીએ, ડિસ્ટ્રિક્ટમાં ત્યારબાદ બ્લોક, તહેસીલ કે એવું કોઈ આવશે, તાલુકો, તાલુકો સિલેક્ટ કરી નાખો, મારે જે જગ્યાનું જોવાનું છે તે. હવે વિલેજ, વિલેજ સિલેક્ટ કરી નાખીએ.
હવે ગેટ રિપોર્ટ, ગેટ રિપોર્ટ પર ક્લિક કરતાની સાથે જ આપણી પાસે આ આખું લિસ્ટ આવશે. ફાર્મર નેમ એટલે જેમને પણ બેનિફિશિયરી લિસ્ટ એટલે જેમને પણ પૈસા મળતા હશે તેમનું આખું લિસ્ટ આવી જશે અહીંયા. આ રીતે જોઈએ. હવે મારે જે નામ શોધવાનું છે ત્યાં અહીંથી શોધી શકીએ. તમારે પણ ચેક કરવું હોય તો આ રીતે ચેક કરી લેવું. અહીં ફર્સ્ટ ABCD પ્રમાણે અહીં નામ આપેલા છે, એ રીતે જોઈ નાખીએ. આ રહ્યું નામ, જેમનું મારું નામ, મારે જેમનું નામ સર્ચ કરવાનું હતું તે અહીં મળી ગયું છે. એનો મતલબ એ થયો કે તેમને પીએમ કિસાનને 2000ના હપ્તા મળે છે. હવે એમ થાય કે 2000નો હપ્તા તો મળે છે, અહીં લિસ્ટમાં નામ તો છે, હવે 2000નો હપ્તા કઈ ખાતામાં જમા થાય એ ચેક કરવું પડે. એક તો આ રીતે તમે આ તો ખબર પડી ગઈ કે tamaru naam list ma chhe કે તે તમે બેનિફિશિયરી લાભાર્થીના લિસ્ટમાં નામ છે તમારું, એ તો ખબર પડી ગઈ. હવે એમ થાય કે 2000નો જે હપ્તો મળે તે કયા ખાતામાં જમા થાય, કયા ખાતામાં જમા થાય એ ચેક કરવું હોય તો તે પણ આ જ વેબસાઇટ પરથી આપણે ચેક કરી નાખીએ. હવે પીએમ કિસાનની વેબસાઇટ પર આ હોમ પેજ પર છે, તો અહીં આપેલ છે કે બેનિફિશિયરી લિસ્ટ જોઈએ આપણે, know your status, know your status અહીં આપેલું છે. આ રીતે અહીં ચેક થાય. નો your status પર ક્લિક કરીએ તો આ રીતે આવે, enter registration number, enter registration number. જ્યારે પણ તમે ફોર્મ ભરેલું હશે અને એપ્રુવ થઈ ગયા બસ તમારો રજિસ્ટ્રેશન નંબર બનતો હોય છે, તો એ તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવો પડે. એટલે કે જ્યારે તમે ₹2000 હપ્તા માટેનું ફોર્મ ભરેલું હશે એ રજિસ્ટ્રેશન નંબર તમારા માટે એક બનેલો હોય છે. એ રજિસ્ટ્રેશન નંબર નાખતાની સાથે જ તમારે જે ફોન નંબર જોડેલો હશે ત્યાં તે ટાઈમે, તો તે નંબર પર OTP જશે. તો આપણે રજિસ્ટ્રેશન નંબર નાખી દઈએ. અહીં GJ એમ કરીને આ રજિસ્ટ્રેશન નંબર નાખ્યા બાદ કેપ્ચા નાખવાના છે. કેપ્ચા નાખ્યા બાદ ગેટ OTP, gate OTP પર સિલેક્ટ કરીએ. હવે જે મોબાઈલ નંબર જોડેલો હશે તે મોબાઈલ નંબર પર OTP ગયો હશે, તે OTP આપણે અહીં નાખી દઈએ. હવે હું OTP enter કરી દઈશ. OTP enter કરતાની સાથે જ ગેટ ડેટા મેળવીએ.
આ ટાઈપનું તમારી ડિટેલ આવી જશે. નો your status no open થતાં જ આ તમારી ડિટેલ આવી જશે. અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર છે, પછી તમારું રજિસ્ટ્રેશન ક્યારે કરેલું તેની તારીખ લખેલી છે, પછી નેમ ઓફ ફાર્મર આ ટાઈપનું લખેલું છે અને મોબાઈલ નંબર તમારો. તમારે અપડેટ ડિટેલ કરવી હોય તો અપડેટ ડિટેલ પણ કરી શકો. અહીં એલિજિબિલિટી સ્ટેટસ છે, તમારું લેન્ડ સીડિંગ છે તો યસ છે. ઈ કેવાયસી સ્ટેટસ પણ તમારે અહીં દેખાઈ જશે, ઈ કેવાયસી થયેલું છે તો યસમાં આવશે. આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ એટલે કે તમારું આધાર કાર્ડ સાથે બેંક સીડિંગ, બેંક સાથે આધાર સીડિંગ થયેલું છે કે નહીં તે પણ અહીં થઈ જશે. અને લાસ્ટ કેવાયસી કમ્પ્લીશન ડેટ એટલે તમે જે છેલ્લું કેવાયસી કરેલું હશે તેની ડેટ અહીં આપેલી જ છે, તે જોવું હોય તો તે જોઈ શકાય. અહીં view account detail, view account detail તો બધું બરાબર અહીં દેખાતું નથી, પરંતુ આગળ જોઈએ. અહીં લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ એટલે કે તમારો જે કંઈ પણ છેલ્લો હપ્તો અહીં તમને જમા થયેલો હશે તમારા ખાતામાં તે અહીં બતાવશે. એટલે કે એમનું જે ફોર્મ ભરેલું તો જ્યાર સુધી ભરાયું તેટલા હપ્તા એમને મળ્યા છે. જેમ કે એમને પહેલો હપ્તો ક્યારેક મળેલો હતો તે જોઈએ. અહીં એફટીઓ પ્રોસેસ, અહીં ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન એટલે કે એમનું પહેલું ઇન્સ્ટોલમેન્ટ ક્યારેક આવેલું તે કઈ બેંકમાં આવેલું તે બેંક ઓફ બરોડામાં આવેલું છે. અને એકાઉન્ટ ક્રેડિટેડ એટલે તમારું જે કયા એકાઉન્ટ નંબર પર આવેલું છે એ અહીં એકાઉન્ટના છેલ્લા ચાર આંકડા દેખાડે છે. પછી અહીં લખેલું છે ક્રેડિટ ઓન એટલે કઈ તારીખે તમારા પૈસા જમા થયેલા તે બતાવશે. એટલે 25/2 છેલ્લામાં છેલ્લા હપ્તા તે એટલે કે એમનો જે પહેલો હપ્તો શરૂ થયેલો હશે તો તે 25/2/2025ના રોજ થયેલો છે. હવે બીજો હપ્તો ક્યારેક જમા થયેલો છે તે પણ જોઈ નાખીએ. બીજો હપ્તો અહીં દેખાશે બેંક ઓફ બરોડામાં 25/2/2025, તે જ તારીખે બંને હપ્તા જમા થયેલા. એટલે આ રીતેનું તમે તમારી ડિટેલ જોઈ શકો કે કયા ખાતામાં જમા થાય તે. એટલે કે તમારે બેંક ઓફ બરોડામાં એટલે કે બેંકનું નામ આપેલું છે, કયું એકાઉન્ટ છે, એટલે એકાઉન્ટ નંબરના છેલ્લા ચાર આંકડા. એટલે તમારા પર ધારો કે પાસબુક હશે, તમારે તે પાસબુકમાં છેલ્લા ચાર આંકડા કયા આવશે તે ચેક કરી લેવાનું, એટલે તમને આઈડિયા આવી જશે કે કયા ખાતામાં જમા થયેલા હશે. બેંકનું નામ આવી જાય એટલે તમને ખ્યાલ જ હશે કે તમારું ખાતું કઈ બેંકમાં છે તે. એટલે આ રીતે તમે તમારા હપ્તા કઈ બેંકમાં જમા થાય તે તમે ચેક કરી શકો. આ ત્રીજો હપ્તો જોઈએ, ત્રીજો હપ્તો હજી જમા થવાનો એમના માટે ત્રીજો હપ્તો જમા થવાનો બાકી છે, તે જમા થશે ત્યારે અહીં અપડેટ થઈ જશે. આ રીતે તમારે ચેક કરવું હોય તો ચેક કરી શકો. એટલે તમારે જે કંઈ કન્ફ્યુઝન થતું હોય તો આ રીતે તમે ચેક કરી શકો. તો મિત્રો, આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ જરૂર કરશો કે તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય અને આગળનો ટોપિક તમને તમારે આગળના ટોપિકમાં કયો શું જાણવું છે તે કમેન્ટમાં જરૂર જણાવશે. તે પ્રમાણે હું આ વિડીયો બીજો અપલોડ કરીશ. તો ત્યાં સુધી બન્યા રહો. ગુડ બાય, જય હિન્દ.